નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ખાતેદાર khedut aksmat vima yojana વિશેની માહિતીની ચર્ચા કરીશું. ખેડૂત મિત્રો, ભગવાન સૌને 100 વર્ષના કરે અને દીર્ઘાયુષ્ય આપે, પણ ન કરે નારાયણ અને કોઈ અનહોની થાય અને દુર્ઘટના થાય તો અકસ્માત વીમા માટે સરકાર શું સહાય કરે છે? રામચંદ્ર ભગવાને પણ નહોતું વિચાર્યું, ન જાણ્યું જાનકી નાથે કે કાલે સવારે શું થવાનું છે. એટલે કે રાત્રે જેનો રાજ્ય દિવસે બીજા દિવસે જેનો રાજ્યાભિષેક થવાનો હતો એને બીજા દિવસે વનવાસે જવું પડ્યું. તો જીવનનું કોઈ નક્કી નથી હોતું. તો તેના માટે આપણે જે સરકાર યોજના લાવી રહી છે તો એના વિશે આપણે ચર્ચા કરીશું. પણ એ પહેલાં ખેડૂત મિત્રો, ફૂલ નહીં તો ફૂલની પાંદડી, કોઈને આપણે સહાયરૂપ થશું, આંગળી ચીંધ્યાનું પણ પુણ્ય મળે છે એવી આપણે કહેવત છે. તો કોઈના દુઃખમાં આપણે ભાગીદાર થઈને જો કોઈ ખેડૂતો સુધી આ વિડીયો જરૂરિયાતમંદ હોય તેના સુધી આ વિડીયો પહોંચે તો તેના પરિવાર, તેમના સંતાનો એને ખૂબ મદદ થઈ શકે એમ છે. અને આપણે કોઈ પુણ્ય ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ આ વિડીયો બની શકે તેટલા ગ્રુપોમાં ને બની શકે તેટલા ખેડૂત મિત્રોના ગ્રુપમાં મોકલીએ તો આપણને પણ પુણ્યના ભાગીદાર થવાનો મોકો મળી શકે તેમ છે. ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, અને આ વિડીયો સારો લાગ્યો હોય તો ખેડૂત મિત્રોના ગ્રુપમાં મોકલી દેવો. તો એનો લાભ લેવા માટેની જે પાત્રતા છે ખેડૂત અકસ્માત વીમા યોજનાની, તો તેમાં ખેડૂત ખાતેદારનું નામ જે મહેસૂલી રેકોર્ડ હોય 7/12/8 અને ગામ નમૂના નંબર 6 એમાં પાકી નોંધ પ્રમાણિત થયેલી હોવી જોઈએ મામલતદાર કક્ષા દ્વારા, એટલે કે ટૂંકમાં ખાતેદાર હોવા જોઈએ. ત્યારબાદ આ યોજનાનો લાભ કોણ લઈ શકે? તો જે તમામ ખેડૂત ખાતેદારો છે એ લાભ લઈ શકે, તેમના ખેડૂતના સંતાન પુત્ર અથવા પુત્રી અને ખાતેદારના પત્ની અથવા પતિ તેનો લાભ લઈ શકે છે. તો આમાં જે મર્યાદા છે, ઉંમર મર્યાદા, તે 5 વર્ષથી 70 વર્ષ સુધીની છે. અને અકસ્માત બને ત્યારના અરજી આપવાનો સમયગાળો અવસાનની તારીખ અથવા તો ખોટખાપણની તારીખ હોય તેનાથી 150 દિવસ સુધીમાં આપણે ફાઇલ છે તે જમા કરાવી દેવાની છે. અને આ યોજનામાં સરકાર તરફથી સહાય 4 લાખ રૂપિયા આપણને મળવાપાત્ર છે. પહેલાં સહાય 2 લાખ રૂપિયા હતી, પણ અત્યારે તે સહાય 4 લાખ મળવાપાત્ર છે. જો ખોડખાપણ કોઈ અંગનું અથવા તો એક આંખનું તો થાય તો જ 2 લાખ છે, બાકી બધા કિસ્સામાં યોજનાનું જે સહાય મર્યાદા છે તે 4 લાખ રૂપિયા છે.
તો સહાયની જે પાત્રતા, તેમના સીધી લીટીના ખાતેદાર ખેડૂત હોય તો તેમની સીધી લીટીના વારસદાર તે ક્લેમ કરી શકે. એટલે કે જો અકસ્માતે ગુજરનાર વ્યક્તિ હોય તો તેના પતિ અથવા પત્ની એ આ જે યોજના છે એનો આપણે દાવો કરી શકીએ. અથવા તો અકસ્માતે ગુજરનાર વ્યક્તિના પતિ પત્ની હાજર ન હોય તો તેમનું કોઈ એક સંતાન એ આ યોજનાનું ફોર્મ ભરી શકે. પણ જે અન્ય વારસદારો જેના જે થતા હોય એનું સંમતિપત્રક લેવું જરૂરી છે. અને જો ખાતેદાર પતિ પત્ની હાજર ન હોય તો બંનેના મરણના દાખલાનું આપણે રજૂ કરવાના રહેશે. પછી વારસદાર અપરિણિત હોય એવા કિસ્સામાં એનો મૃત્યુના કેસમાં પિતા એનું જે અરજી છે તે કરી શકે છે. અને પિતાની ગેરહયાતીમાં જો માતા જે અરજી છે એ જમા કરાવી શકે છે, પણ તેની સાથે જે પિતા છે એનો મરણનો દાખલો જોડવો જરૂરી છે. ત્યારબાદ કયા કિસ્સામાં સહાય મળવા પાત્ર નથી? તો આત્મહત્યા કરી હોય અથવા તો ખાતેદારનું કુદરતી મૃત્યુ થયું હોય તો તેવા કિસ્સામાં સહાય મળવા પાત્ર નથી. ત્યારબાદ બીમારીથી અવસાન, પછી મૃતકની ભૂલથી અવસાન હોય, ધારો કે દારૂ પીને જે અવસાન થયું હોય, જોખમી સ્ટન્ટ કરતા હોય તેનાથી અવસાન થયું હોય, અથવા તો ભૂલથી દવા પી ગયા હોય તો તેવા કિસ્સામાં મળવાપાત્ર નથી. અથવા તો ઇફેક્ટિવ ડ્રાઇવિંગ લાઇસન્સ વગર વાહન ચલાવતા અકસ્માત થાય, વાહન ચલાવતો હોય અને જે ખાતેદાર ચલાવતો હોય તેનું મૃત્યુ થાય તો તેનું લાઇસન્સ જરૂરી છે. જો લાઇસન્સ ન હોય તો પણ મળવાપાત્ર નથી. ત્યારબાદ ગેરકાયદેસર પ્રવેશનું બોર્ડ મારેલું હોય, સરકારી ગેરકાયદેસર જગ્યા હોય તેવી પ્રવેશવાળી જગ્યાએ અકસ્માતે મૃત્યુ અથવા ઈજા થાય તો તેમાં મળવાપાત્ર નથી. પછી જે દાવા અરજી આપણે રજૂ કરવાની થાય તે બે નકલમાં રજૂ કરવાની રહેશે. દાવા અરજી તમારા ગામના ગ્રામ સેવક શ્રી ખેતીવાડીના અથવા તો વિસ્તરણ અધિકારી શ્રી ખેતીવાડી વિભાગના તેની પાસેથી આ દાવા અરજી આપણને મળી શકશે. અરજી સાથે સામેલ રાખવાના જરૂરી પુરાવા જે ફરજિયાત છે, નિયત અરજી એટલે કે આપણે દાવા અરજી જોઈ લીધું. ત્યારબાદ જમીનના 7/12 8 અને હકપત્રકનો નમૂનો જે અકસ્માત થાય તે મરણ પછીની તારીખના હોવા જોઈએ. ત્યારબાદ તલાટીશ્રી દ્વારા જે પેઢીનામું તૈયાર કરવામાં આવેલ છે તે અસલ પેઢીનામું આપવાનું રહેશે. ત્યારબાદ એફઆઈઆર થાય છે તો એફઆઈઆરની પ્રમાણિત નકલ, બનેલ અકસ્માતની જગ્યાએ પોલીસનું જે પંચનામું હોય તેની પ્રમાણિત નકલ આપણે રજૂ કરવી. પીએમ રિપોર્ટ, પોસ્ટમોર્ટમ રિપોર્ટ હોય તેની મેડિકલ ઓફિસર દ્વારા પ્રમાણિત નકલ હોય એ આપણે રજૂ કરવાની થશે. ત્યારબાદ ઇન્ક્વેસ્ટ પંચનામાની પ્રમાણિત નકલ, ત્યારબાદ જન્મ તારીખનું પ્રમાણપત્ર અથવા તો એલસીની પ્રમાણિત નકલ, ત્યારબાદ મરણના દાખલાની પ્રમાણિત નકલ, ત્યારબાદ મૃતક અને અરજદારનો જે આધાર કાર્ડ હોય તેની પ્રમાણિત નકલ, ત્યારબાદ આધાર અરજદારની બેંક પાસબુકની IFSC code સાથેની નકલ અથવા તો કેન્સલ ચેક, ત્યારબાદ ઇન્ડેમનિટી બોન્ડ, સ્ટેમ્પ પેપર ઉપર નોટરી જે 300ના સ્ટેમ્પ પર થાય છે તે ઇન્ડેમનિટી બોન્ડ પણ આપણે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ અપંગતા હોય, મૃત્યુ સિવાય અપંગતાના કિસ્સામાં પણ સરકાર આપે છે સહાય, તો તેમાં સરકારી મેડિકલ બોર્ડ અથવા તો સિવિલ સર્જનનું જે અપંગતાનું પ્રમાણપત્ર છે તે આપણે ખેડૂત મિત્રો રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ આકસ્મિક મૃત્યુના બનાવના ધ્યાનમાં લઈને જોડવાના જરૂરી પુરાવાઓ, સારવાર લીધેલ હોય તો દવા ખરીદેલી હોય એનું બિલ આપણે રજૂ કરવું. ત્યારબાદ વાહન અકસ્માત થયો હોય તો તેમાં મૃતકનું ઓનલાઈન જે ડ્રાઇવિંગ લાઇસન્સ હોય તે આપણે જોડવું પડશે. અપરિણિત મૃત્યુના કિસ્સામાં અપરિણિત હોવાનો દાખલો અથવા તો પંચરોજકામ. ત્યારબાદ જન્મનો પુરાવો ના હોય તો જન્મનો રેકોર્ડ નથી એવો તલાટીશ્રીનો દાખલો અથવા તો પંચરોજકામ. ત્યારબાદ ચૂંટણી કાર્ડની નકલ પછીથી રજૂ કરી દેવી. આકસ્મિક મૃત્યુના બનાવને ધ્યાનમાં લઈ બીજા પુરાવો તો તેમાં પોલીસ તપાસનો આખરી અહેવાલ, એસડીએમ એટલે પ્રાંત અધિકારી શ્રીનો રિપોર્ટ, રેશન કાર્ડની પ્રમાણિત નકલ અને ત્યારબાદ પતિ કે પત્ની હયાત ન હોય તો જે વારસદાર સંતાન બને જે તે સિવાયના વારસદારનું સંમતિ દર્શાવતું સોગંદનામું, એટલે જે એક વારસદાર બને અન્ય વારસદારનું સંમતિ દર્શાવતું આપણે સોગંદનામું રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ જે અગત્યની સૂચના છે જે આપણે જે બાહેધરી પત્રક છે એમાં લખેલી હોય છે તે હું તમને વાંચી સંભળાવું છું કે આથી હું બાહેધરી આપું છું કે મેં મૃતકના અન્ય કોઈ વારસદારે સામૂહિક જૂથ અકસ્માત વીમા યોજનાની અન્ય કોઈ પણ યોજના હેઠળ બીજી કોઈ દાવા અરજી કરેલ નથી કે કરીશ કે કરશે પણ નહીં, અને જો શરત ચૂકથી આ લાભ લેવામાં સાબિત થશે તો ગમે એક યોજનાની વળતરની રકમ હું પરત કરવાની બાહેધરી આપું છું. એટલે કે તમે આ ખેતીવાડીનું જે અકસ્માત વીમા યોજના છે તેનો લાભ લેવા જઈ રહ્યા હો તો પાકું કરી લેવું કે અન્ય કોઈ સામૂહિક જૂથ અકસ્માત વીમા યોજનાનો આપણે દાવો ના કરી શકીએ, ગમે એક પણ દાવો માન્ય ગણાશે. એટલે ખેડૂત મિત્રો, કોઈ પણ આપણે એવું વિચારીએ કે આપણે એવું ઈચ્છીએ કે કોઈ પણ ખેડૂત પરિવારમાંથી સભ્ય કોઈને ગુમાવવું ન પડે, પણ કુદરત જે કરે છે તે કોઈનાથી રોકી શકાતું નથી. તેથી ખેડૂત મિત્રો, આપણે જો આ વિડીયો અન્ય લોકો સુધી, જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચાડી શકશું તો ઘણા બધા લોકોને મદદ મળી શકે એમ છે. અને આનો યોજનાનો લાભ લઈ શકે તેમ છે. ઘણા લોકો ખેડૂત મિત્રો હોય છે, ગામડાના છેવાડાના ગામોમાં રહેતા હોય એ ખેડૂતોને અમને ખબર છે ત્યાં સુધી અમુક યોજનાઓના લાભથી તે વંચિત રહી જતા હોય છે અથવા તો તે યોજનાની માહિતી હોતી જ નથી. તો એવા વિસ્તારમાં આપણે જો video પહોંચાડીશું તો ઘણા બધા ખેડૂત ખાતેદારોને લાભ મળી શકે તેમ છે. જય જવાન, જય કિસાન.